છોટાઉદેપુરના બોકડિયા ગામે તંત્રની આળસે લોકો પરેશાન થઈ રહ્યા છે. ગામની વચ્ચે થઈને પસાર થતી નદી ગામને બે ભાગમાં વહેંચે છે. ચોમાસાની ઋતુમાં નદીનો પ્રવાહ વધતા ગામના કેટલાક ફળિયા સંપર્ક વિહોણા થઈ જાય છે. ગ્રામજનોએ પુલ બનાવવા માટે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં તંત્રએ કોઈ કાર્યવાહી ન કરતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
નદીમાં પુલ જોવે સરકાર આપવા અમારે કે ઘાસ વીણવા જવાનું, ખેતરમાં જવાનું, પછી બીમાર રહી જાય તો એક સાંઠ નથી આવતી. હવે પછી સંસામણા અહીંયા છે એ અમારે હેરાન થવાય. તો પછી માસ્તર બી નિશાળ છે એ માસ્તર છોકરાવાનું તકલીફ અમારે દરરોજ પછી ખેતરમાં જાય કે છોકરાને લેવા જાય એવું થાય જાય અમારે બી. પછી અમારે પોલ હોય તો ઉતરી ના આવે, અમારે કૂતરો આવી જાય એટલે પછી બધા છોકરાને પાછા ઘેરના લેવા મા બાપ જવું પડે રોજે, એ બહુ હેરાન થઈ રહ્યા.
અમે છે ને આ નદીની બહુ તકલીફ પડે એટલે પલ જોતો હતો એ કોઈ બાંધવા રાજી નહીં થતા. હવે કેટલા ઉપેડતા એ આપણને ખબર નહીં. એ હા હા પાડી જતા રહે ને પછી ત્યાં જાય સાના ચૂક એવું થઈ જાય. તે અમારે તમામ 4 મહિના બહુ તકલીફ પડે ને અંગાર કેટલું એ ઉપર વળે પાણી ડુંગરો આવી ગયા ને એના ઉપર વળે પાણી પડી જાય ને અહીં વરસાદ ના હોય નહીં તોય ઉપર આમાં વચ્ચે હોય ને વરસાદ આવી જાય, આ નદી આવી જાય એટલે એ તકલીફ પડે. ઢોરા બી અંગાર હોય ગયા હતા તે 2 3 8 ઢોરા એના માન માન કાઢ્યા હતા.
ગામ બોકડિયા છે અને અમારે આ નદીની અંદર જાવર આવરમાં બહુ નડતું છે, કેમ કે હળ લઈને આ બાજુ ખેડવા જવાનું, ખેતરમાં જવાનું બી અઘરું પડે. 108 ને બોલાવજે તો કોઈ માંદું હોય ને દર્દીને લઈ જવા બી મુશ્કેલ જવું પડે. પછી શિક્ષક બી આવે તો આટલું આટલું પાણી ઉતરી બી આવે. પછી અમુક છોકરા કોક દિવસે પછી ની ઉતરાય તો ની બી આવે, પણ તે સાથે સાહેબ ઉતરે ખરો અને આવે છે ને 108 ની બી તકલીફ પડે, એ બી આવે, ની આવતી એવું નહીં, પણ એ પેલી બાજુ રહે અને અમારે આ બાજુ પડ્યું છે એટલે ઉચકી લઈ આવવાનું.